અને આગળ ગાડીમાં ભારત ભાજપનો દુપટ્ટો લગાવવાનો. હવે બધાને બધી ખબર છે, એટલે કોઈ હવે બહુ છેતરાતા નથી. શરૂઆતમાં લોકો છેતરાતા હતા.
Mahesana માં પૂર્વ નાયબ મુખ્યમંત્રી કાર્યકર્તાઓને સ્પષ્ટ સંદેશ આપતા જોવા મળ્યા છે. સમાચારોમાં આગળ વાત ઉત્તર ગુજરાતની કરીએ તો Mahesana ખાતે કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patel ઉપસ્થિત હતા અને તેમણે કાર્યકર્તાઓને ટકોર કરી છે અને આડે હાથ લીધા છે કે કહ્યું છે કે ગાડીમાં આગળ ભારતીય જનતા પાર્ટીનો ખેસ રાખવાથી નેતા નથી બની જવાતું. નીતિન કાકાની આ વાત એ કોના માટે અને કોને કહી તે તો ખબર નથી, પરંતુ કટાક્ષ સાથે કાર્યકર્તાઓ છે તેમને એ સંભળાવ્યું છે અને ખૂબ મોટી વાત અને આ વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. Mahesana માં પૂર્વ નાયબ મુખ્યમંત્રી કાર્યકર્તાઓને સ્પષ્ટ સંદેશ આપતા જોવા મળ્યા છે. Mahesana ની અંદર એક કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં Nitin Patel ઉપસ્થિત હતા. કડીમાં વાત કરવામાં આવે તો સહકારિતા સંમેલનમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી કે જેમનું આ નિવેદન જે છે સામે આવ્યું, ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને કડક શબ્દોમાં સંદેશ આપ્યો છે. ગાડી પર ભારતીય જનતા પાર્ટીનો ખેસ લગાવી ફરવાથી નેતા ન બનાય તેવી વાત Nitin પટેલે કરી. ખેસ લગાવી ગોરખ ધંધા કરનાર પક્ષનો કાર્યકર ના કહેવાય તેવી વાત Nitin પટેલે કરી છે. તો સાથે જ પહેલા હું છેતરાતો હતો, હવે મને લોકો છેતરી ના શકે તેવી વાત Nitin પટેલે કરી છે. તો સાથે જ પોતાનામાં સાચું શું છે તે સરકારી બતાવી ભાવના એ હોવી જોઈએ તેવી વાત Nitin Patel છે તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે જે અવારનવાર ક્યારેક ને ક્યારેક વિવાદમાં આવતા હોય છે તેને લઈને Nitin Patel છે કદાચ એમને લઈને પણ આ નિવેદન હોઈ શકે. ઉપસ્થિતિમાં કેટલા બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ હતા. ગાડીની આગળ જોઈએ તો કોઈ પણ પક્ષના નેતા હોય તો આગળ ખેસ રાખીને સિમ્બોલ લગાવીને જતા હોય છે. એમણે પણ Nitin પટેલે કહ્યું છે કે આગળ ખેસ અને સ્ટીકરો મારવાથી કોઈ નેતા નથી બની જતું. ખેસ લગાવી ગોરખ ધંધા જે છે તે કરે અને તો પછી તોય પાર્ટીના કાર્યકર્તાઓ કહેવાય છે, એને પાર્ટીનો ક્યારેય કાર્યકર્તા પણ ન કહેવાય. આ પ્રકારની વાત Nitin પટેલે કરી છે. પોતાનામાં સાચું શું છે તે બતાવવાની ભાવના હોવી જોઈએ તેવી વાત Nitin Patel છે તેમના દ્વારા ખુલ્લા મંચ પરથી કરવામાં આવી છે. પહેલા હું છેતરાતો હતો, હવે મને કોઈ છેતરી ન શકે, આ પ્રકારના નેતા બનવાનું છે તેવી વાત Nitin Patel છે તેમણે એ વિડીયોના મારફતે કરી છે. અને વિડીયોની અંદર સોશિયલ મીડિયા પર આ વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓને લઈને પણ જે છે ગણગણાટ શરૂ થયો હતો કે Nitin પટેલે કહ્યું તો કહ્યું કોને, આ શબ્દો હતા કોના માટે?
ભારતીય જનતા પાર્ટીના કેટલાય એવા કાર્યકર્તાઓ છે કે જેના કેટલાય સમયથી એ વિવાદ વિખવાદમાં આવી ગયા છે અને એક એવી ઘટનાઓ બની છે કે જેમાં એમના નામ પણ સંડોવાયેલા હોય ને એ પ્રકારની વાતો સામે આવી છે. એના કારણે ક્યારેક પાર્ટી પક્ષને પણ નુકસાન થતું હોય છે, સ્થાનિક નેતાઓ અને સ્થાનિક જે આગેવાનો છે તેમને પણ ક્યાંક ને ક્યાંક એ નુકસાન થતું જોવા મળતું હોય છે. તેને લઈને જ ક્યાંક Nitin Patel છે તેમણે આ નિવેદન આપ્યું હોય તેવું અત્યારે માર્કેટમાં જે છે તે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે નિવેદન પણ સાંભળો કે જેની અંદર પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin પટેલે શું નિવેદન આપ્યું.
અને એનો આપણે અમલ કરવો જોઈએ, તો જ આપણે ભાજપના સાચા કાર્યકર કહેવાઈએ, નહીતર ધંધા ગોરખ ધંધા કરવાના અને આગળ ગાડીમાં ભારત ભાજપનો દુપટ્ટો લગાવવાનો. હવે બધાને બધી ખબર છે, એટલે કોઈ હવે બહુ છેતરાતો નથી. શરૂઆતમાં લોકો છેતરાતા હતા. એટલે પોતાનામાં સાચું શું છે એ સહકારી ભાવના બતાવવી જોઈએ. કડી માર્કેટ યાર્ડ હોય, કડી તાલુકા સંઘ હોય, કોઈ દિવસ કોઈ નાની મોટી ફરિયાદ હોય તો તમે કહો, કદી ના હોય. 40 રૂપિયામાં આપણે રોજ 700 લોકોને જમાડીએ છીએ. સારા સારા મહેમાનો આવે એમનો હું આગ્રહ કરીને જમવા લઈ જઉં છું રસોડામાં કે જમો, જુઓ, બધા ખુશ થઈ જાય છે. બજારમાં ચાનો કપ 25 રૂપિયામાં નથી મળતો, એના બદલે આપણે પૂરી, શાક, ચણા, દાળ, ભાત જેટલું જોઈએ એટલું આપણે માર્કેટ યાર્ડમાં જમાડીએ છીએ. આવી 1-1 કરોડ રૂપિયાની સબસિડી સ્કીમો મૂકીએ છીએ, તો ક્યાંથી મૂકીએ છીએ? એ આપણી સહકારની ભાવનાથી મૂકીએ છીએ. બીજું જે હમણાં વાત કરી ભાઈએ, હિમાંશુભાઈએ, હજુ એ